Kuvadva police station મામલે રોજ રોજ નવા ખુલાસા થઈ રહ્યા છે. ગતરોજ જે એક ઘટના સામે આવી હતી કે એક હત્યા હતી, તેને હાર્ટ એટેકમાં કુવાડવા પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા છે તે ખપાવી દેવામાં આવી હતી. જે મૃતક હતા તેનો પરિવાર છે, તેમના માતા સહિત તેમનો પરિવાર છે, તેમણે આ સાબિત કરવું પડ્યું કે એના પોતાના દીકરાની હાર્ટ એટેકથી મોત નહોતું થયું, તેને છે તે હત્યા થઈ છે. હવે આમાં ખુલાસો એ સામે થયો છે કે જ્યારે એએસઆઈ છે તે ઘટનાનું જે પંચનામું કરવા ગયા ત્યારે તેમણે આખા ઘટનાના સીસીટીવી કબજે કરીને પોલીસ અધિકારીને આપી દીધા હતા. આજે સીસીટીવી સામે આવ્યા હતા, જે પરિવારે મીડિયામાં સીસીટીવી થોડા દિવસ પહેલા જાહેર કર્યા, તે સીસીટીવી પોલીસ અધિકારી પાસે આવી જ ગયા હતા. તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બોથડ પદાર્થ એટલે કે મોબાઈલ જેવી વસ્તુ છે તેના મગજના ભાગે મારવાથી તેનું બ્રેન હેમરેજ થયું ને ત્યારબાદ હાર્ટ ફેલ્યોર થતાં તે યુવકનું છે તે મોત થયું. પરંતુ તેમ છતાં પરિવારને માત્ર એ જ જાણ કરવામાં આવી કે તમારા પુત્રને હાર્ટ એટેક આવ્યો છે પાણી પીતા પીતા ને તેનું મોત છે તે અચાનક છે તે નીપજી ગયું છે. શા માટે પોલીસે આટલી મોટી હત્યાની ઘટના છે તેને હાર્ટ એટેકમાં ખપાવી, તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. પરિવારે આક્ષેપ કર્યા હતા કે પોલીસ પોલીસ અધિકારીઓએ જે આરોપીઓ છે તેમની પાસેથી રૂપિયા લઈને આ પ્રકારની જે ઘટના છે તે ગંભીર બેદરકારી છે, જાણી જોઈને આચરી છે. ખુલાસો એ થયો છે કે એએસઆઈએ સૌથી પહેલા જે આ પુરાવાઓ છે તે પોલીસ અધિકારીઓને આપી દીધા હતા, તેમ છતાં આ વિરોધ છે, તેમ છતાં તેમની હત્યાની કોઈ પણ પ્રકારની કામગીરી ન કરવામાં આવી, આરોપીઓને પકડવામાં ન આવ્યા. એક મેના રોજ આ ઘટના છે તે બની હતી ને આ જુલાઈનો મહિનો થઈ ગયો. થોડા દિવસ પહેલા પરિવાર પાસે સીસીટીવી આવે છે ને તે પરિવાર આ સીસીટીવી લઈને તમામ જગ્યાએ દર દર ભટકે છે. પોલીસ કમિશનરને રજૂઆત કરવા જાય છે ત્યાં પણ તેમની કોઈ વાત છે તે સાંભળવામાં નથી આવતી. પોલીસ કમિશનર તેમને રૂબરૂ નથી મળતા, માત્ર તેમની અરજી લેવા લઈ લેવામાં આવે છે ને એક પોલીસ સ્ટેશનથી બીજા પોલીસ સ્ટેશન સુધી આ પરિવારની અરજીઓ છે તે રખડે છે. આખરે પરિવાર મીડિયામાં આવે છે, મીડિયામાં આ સીસીટીવી જાહેર થાય છે ત્યારે આ વાત સ્પષ્ટ રીતે સાબિત થાય છે કે આ કોઈ હાર્ટ એટેક નહીં, કોઈ કુદરતી મોત નહીં, કોઈ આકસ્મિક મોત નહીં, પરંતુ આ એક સીધે સીધી હત્યા છે જે તેમના સાથી કર્મીઓ સુનિલ આહિર અને અન્ય બે શખ્સોએ સાથે મળીને કરી છે. જેમાં સુનિલ આહિરે મોબાઈલ માર્યો હતો અને અન્ય બે શખ્સોએ આ તમામ સમગ્ર મામલો છે તે સગે વગે કરવામાં સુનિલ આહિરની છે તે મદદ કરી હતી. હવે સમગ્ર મામલો મીડિયામાં સામે આવતા અચાનક જ પોલીસ ફરિયાદ નોંધાઈ જાય છે, સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધાય છે અને આરોપીની અંતે ધરપકડ કરવામાં આવે છે. તો શું દર વખતે જે લોકો છે તેમને ન્યાય મેળવવા માટે તેમના તેમની જે આવી રીતે હત્યાની ઘટનાઓના આરોપીઓને પકડવા માટે શું દર વખતે મીડિયામાં જ તેમ પીડિત પરિવારોએ આવવું પડશે તો જ આ પ્રકારની કાર્યવાહી થશે? શું આ પ્રકારે અધિકારીઓ છે તે આરોપીઓ સાથે મળીને પીડિત પરિવારોને આ રીતે હેરાન કરશે? જ્યારે આ પરિવાર છે ત્યારે મીડિયામાં આવ્યા પહેલા આ પરિવાર જ્યારે પોલીસ સ્ટેશનના ધક્કા ખાતો હતો ત્યારે અજય નિમાવત નામના એક વ્યક્તિ જે જમાદાર છે કુવાડવા પોલીસ સ્ટેશનનો, તેમને તેમના પરિવારને એવું કહી દીધું કે તમારે એકનો એક દીકરો શું કામ હતો, તમારે બે દીકરા કરવા હતા ને તો એક દીકરાની હત્યા થઈ જાય તો વાંધો ન આવે. આવો આક્ષેપ તેમના માતાએ કર્યો છે કે અજય નિમાવત નામના જમાદારે તેમને આ પ્રકારની વાતો કહી. હવે જે વાતો સામે આવી રહી છે કે પોલીસ સ્ટેશનના અધિકારીઓએ વહીવટ માટે પણ અનેક લોકો છે તે રાખ્યા હતા, આ પ્રકારના ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. આ જ પોલીસ સ્ટેશનનો બીજા જ દિવસે એક બીજો વિવાદ પણ સામે આવ્યો, જેમાં કસ્ટોડિયલ ડેથ દેવો ગંભીર આરોપ છે તે પરિવાર દ્વારા કરવામાં આવ્યો અને આખરે પરિવાર હાઈકોર્ટમાં જતા હાઈકોર્ટે આ કુવાડવા પોલીસ સ્ટેશન સામે તપાસ કરવાના આદેશ છે તે આપ્યા. આટલા એટલે બે દિવસની અંદર બે મોટા આક્ષેપો છે તે કુવાડવા પોલીસ સ્ટેશન સામે થયા છે. અંતે હવે આ જે સુનીલ આહિર નામનો આરોપી છે તેની હવે પોલીસ દ્વારા ધરપકડ છે તે આખરે કરી લેવામાં આવી છે. તેના રિમાન્ડ પણ માંગવામાં આવે છે. ત્રણ દિવસના રિમાન્ડ પણ કોર્ટ દ્વારા છે તે આ સુનીલ આહિરના આપવામાં આવે છે. આવનારા સમયમાં હવે કઈ પ્રકારની કાર્યવાહી થશે તે જોવું મહત્વનું રહેશે, પરંતુ એક વાત ચોક્કસ છે કે મીડિયામાં આવ્યા બાદ આ પ્રકારની કાર્યવાહી થઈ છે, કારણ કે એક મહિના રોજ હત્યા થઈ હતી ને તેને હાર્ટ એટેકમાં ખપવામાં આવી હતી. જ્યારે પોસ્ટમોર્ટમ થઈને તેનો પરિવાર છે તેના મૃતદેહ લેવા ગયો ત્યારે હાર્ટ એટેકનું કહીને સમગ્ર મામલો છે તે રફે દફે કરવામાં આવ્યો હતો, પરંતુ તેના મમ્મી છે તેને આ વાત ગળે નહોતી ઉતરીને ત્યાંથી સીસીટીવી કબજે કર્યા. પોતાએ સાબિત કરવું પડ્યું કે મારા પુત્રની હત્યા થઈ છે. જે કામ પોલીસે કરવાનું હતું તે મૃતકના પરિવારે કર્યું કે અમારા પુત્રની હત્યા થઈ છે સાહેબ, એક્સિડેન્ટલ મોત નથી, એક્સિડેન્ટલ એડી માત્ર દાખલ કરવામાં આવતી, એટલે કે એક્સિડેન્ટલ ડેથ, આકસ્મિક મોત, હાર્ટ એટેકથી મોતની માત્ર ફરિયાદ દાખલ કરીને આ સમગ્ર મામલો છે તે રફે દફે કરવામાં આવ્યો. જો સીસીટીવી સામે ન આવ્યા મોત તો હંમેશા માટે આ મામલો છે તે આકસ્મિક મોત હાર્ટ એટેકનો થઈને બન્યો રહેત અને આરોપી છે તે આખી જીવન છે તે બહાર ફરી ફર્યા હોત. સીસીટીવીના કારણે સમગ્ર મામલો છે તે સામે આવ્યો. શું દરેક જગ્યાએ આવા સીસીટીવી હોય છે જેથી આવા મામલાઓ સામે આવે? અનેક જગ્યાએ આ પ્રકારની ઘટનાઓ છે તે બનતી હશે. પોલીસની કામગીરી ઉપર સ્પષ્ટ રીતે સવાલો ઉઠી રહ્યા છે. હવે વાત એ છે કે માત્ર આરોપી સામે કાર્યવાહી નહીં, પરંતુ પોલીસ અધિકારીઓ છે જેમની સામે ટૂંક જ સમયમાં બે બે મોટા આક્ષેપો થયા છે, બે મોટી ઘટનાઓના આક્ષેપો થયા છે, એની સામે કાર્યવાહી થાય છે કે કેમ તે જોવું ખૂબ જ મહત્વનું રહેશે. રોનક મજીઠિયા, gujarat tak, Rajkot.